નમસ્કાર દર્શક મિત્રો, News for Indiaમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. રૂપાલ ગામમાં પૌરાણિક શીતળા માતાનો મેળો વર્ષોની પરંપરા મુજબ આજે વડગામ તાલુકાના રૂપાલ ગામે શીતળા સાતમનો મેળો યોજાયો હતો. પવિત્ર શ્રાવણ માસમાં તહેવારોની હારમાળા સર્જાય છે. ભાવિ ભક્તો આ પવિત્ર શ્રાવણ મહિનામાં વિવિધ ધાર્મિક તહેવારો ઉજવીને ધન્યતા અનુભવે છે. જન્માષ્ટમી જેવા મુખ્ય તહેવાર પહેલાં શીતળા સાતમ આવે છે. આ તહેવાર ખાસ કરીને ગુજરાતમાં અત્યંત ભાવથી મનાવવામાં આવે છે. વડગામ તાલુકાના રૂપાલ ગામે વર્ષોથી આસ્થાનું કેન્દ્ર એવું શીતળા માતાનું મંદિર આવેલું છે, જ્યાં આજુબાજુના ગામો અને જિલ્લાથી લોકો માનતા બાધા આખડી પૂરી કરવા માટે અહીં આવતા હોય છે તથા મેળાની મોજ પણ માણતા હોય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ મંદિર 200 વર્ષ પુરાણું છે, જ્યાં મંદિર પરિસરમાં નાના મોટા અનેક મંદિરો પણ આવેલા છે.
રૂપાલ ગામે શ્રાવણ વદ સાતમનો મેળો. સાતમના મેળાની વાત કરીએ તો અગાઉના સમયની વાત કરીએ તો અગાઉના સમયમાં શીતળા, ઓરી અને અસબડાનો જે રોગ વકર્યો હતો એ વખતમાં રસી પણ નહોતી શોધાઈ. એ વખતમાં એક આસ્થાનું કેન્દ્ર બન્યું હોય તો રૂપાલ ગામમાં શીતળા માતાજીનું મંદિર. તો લોકો કે હૃદયથી અને આસ્થાથી જ્યારે પોતાની માનતા માનતા હોય છે ત્યારે એમનું દુઃખ અને દરિદ્ર મટી જતું હોય છે. સાથે સાથે મેળાની પણ વાત કરીએ તો અગાઉના સમયમાં આધુનિક ટેકનોલોજીનો વિકાસ નહોતો થયો. દીકરી દીકરાનું સગપણ થયેલું હોય પણ પુરુષે કન્યાને ન જોયું હોય અને કન્યાએ પોતાના પુરુષને ન જોયા, એમની મુલાકાત આવા નાના મોટા મેળાઓમાં થતી હોય છે. માટે ગીતમાં કહ્યું છે કે હું તો ગઈ હતી મેળે, મન મળી ગયું એની મેળે. મેળામાં પોતાનો પ્રિયતમ, પોતાના ભરથાની મુલાકાત આવા નાના મોટા મેળામાં થતી હતી. માટે આવા જે મેળાઓ છે, ઉત્સવો છે, આપણા જીવનમાં એક નવો આનંદ અને ઉમંગ ભરે છે.